અપડેટ છે.
11 વાગ્યા સુધીમાં થાન નગરમાં નગરપાલિકાની ચૂંટણીમાં શાંતિપૂર્વક અને લોકશાહી ઢબે 20થી 22% જેટલું મતદાન થયેલ છે અને જે પ્રજામાં ઉત્સાહ છે એ ઉત્સાહ પ્રમાણે ફરીથી ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બની રહી છે.
બધી બધી સીટો પર?
હા, 28માંથી અત્યારે 28એ 28 સીટ ભારતીય જનતા પાર્ટી જીતે એવું લાગી રહ્યું છે.
ખાસ કરીને જે થાનગઢની સમસ્યાઓ છે એની કરતાંય જે બીજેપી તરફનો જુવાળ છે એ કેવો?
બીજેપીમાં જે એક મોટામાં મોટી સમસ્યા હતી રેલવે ફાટકની, કે રોજ 70 ટ્રેનો નીકળે છે, તો થાન બે ભાગમાં વહેંચાયેલું છે. તો કેન્દ્રની સરકાર અને રાજ્યની સરકાર દ્વારા, ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક નાની એવી નગરપાલિકામાં 55 કરોડ જેટલા માતબર રકમ આપી અને એ ઓવરબ્રિજ પણ શરૂ થઈ ગયો છે. જે મોટામાં મોટો પ્રશ્ન જે થાન પ્રજાનો હતો એ ભારતીય જનતા પાર્ટીની સરકારે પૂર્ણ કરેલ છે. તો એના કારણે પ્રજામાં ખૂબ ઉત્સાહ છે અને ફરીથી જે કાંઈ વિકાસના કામો છે એ પ્રજાને પણ ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટી કરવાની છે, એટલે જ 28માંથી 28 સીટ ભારતીય જનતા પાર્ટી જીતી છે.
કેટલો વિશ્વાસ કે નગરપાલિકામાં ભગવો લહેરાશે?
જે 8-10 દિવસથી કાર્યકર્તાના પ્રવાસ, કાર્યકર્તાનો ઉત્સાહ અને પ્રજા સાથે જ્યારે ઘર ઘર સંપર્ક કરી, એમની સાથે વાતચીત કરી, એમનો જે આવકાર હતો એ આવકારા ઉપરથી એવું લાગી રહ્યું છે કે 100%.